ગોંડલથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રીબડા ખાતે જે firing થયું હતું તેમને લઈને હવે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે અને પોલીસની પ્રાથમિક તપાસમાં firing કરનારાઓ જે છે તેમનું લોકેશન, એટલે કે છેલ્લે તેઓ રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાયા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસની અંદર સામે આવ્યું છે. પોલીસની બે જેટલી ટીમ ઉત્તર પ્રદેશ મોકલી દેવામાં આવી છે, જ્યારે ત્રણ ટીમ મધ્યપ્રદેશ ખાતે તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે. એટલે કે અલગ અલગ ટીમો બનાવી હવે પોલીસ જે છે તેમના દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. પાંચ જેટલી ટીમ આ જે firing કરનારાઓ છે તેમને લઈને હવે તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં હાર્દિકસિંહ દ્વારા બનાવવામાં આવેલો વિડીયો, જે વિડીયો બનાવ્યો હતો જેમાં જવાબદારી સ્વીકારવામાં આવી હતી, તે વિડીયો રાજ્ય બહારથી બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એટલે કે તેમણે હાર્દિકસિંહે જે વિડીયો મૂક્યો હતો અને તેમણે આખા બનાવની આખી જે ઘટના બની છે firing ની, તેમની જવાબદારી તેમણે સ્વીકારી હતી ને ત્યારબાદ તેમની Instagram ઉપર જે વિડીયો મૂક્યો હતો તે ગુજરાત બહારથી મૂકવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં હાલ સામે આવી રહ્યું છે. Local crime branch, special operation group અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમ બનાવવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર આ firing કરવામાં આવ્યું હતું અને firing કરાવ્યાની જવાબદારી કુખ્યાત હાર્દિકસિંહ જાડેજા દ્વારા લેવામાં આવી હતી અને જ્યારથી firing ની ઘટના બની છે ત્યારથી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તેમની શોધખોળ પણ હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા સાથે પત્રકાર રોનક મજીઠિયા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. રોનક, શું વધુ વિગત?
જી બિલકુલ મયુર, ગોંડલ અને રીબડા ફરી એકવાર છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં આવ્યું છે. તેનું કારણ છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ જે રીબડા ખાતે આવેલો છે ત્યાં બે અજાણ્યા શખ્સો દ્વારા મોડી રાત્રે firing છે તે કરવામાં આવ્યું હતું અને સમગ્ર ગુજરાતમાં આ કેસથી છે તે ચર્ચા જાગી હતી, ચકચાર છે તે જાગી હતી. એક તરફ અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા ફરાર ચાલી રહ્યા છે, તો બીજી તરફ રીબડામાં તેમના જ પેટ્રોલ પંપ ઉપર બે શખ્સો દ્વારા firing કરવામાં આવતા સમગ્ર જે પંથક છે તેમાં ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર છે તે આ મામલો છે તે બન્યો હતો. ને ત્યારબાદ બે બુકાનીધારી શખ્સો તો હતા જ, પરંતુ આ સમગ્ર firing ની જવાબદારી છે તે એક હાર્દિકસિંહ જાડેજા નામના યુવક છે તેમણે લીધી હતી ને તેમનો વિડીયો જે સામે આવ્યો તેમાં અનેક બાબતો છે તે સામે આવી હતી ને રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી, પિન્ટુ ખાટડી છે તે રાજદીપસિંહ જાડેજાના ખૂબ જ નજીક મનાય છે. તેમના બંને ઉપર તેમણે શાબ્દિક પ્રહારો છે તે કર્યા હતા ને તેમને જાનથી મારી નાખવાની પણ ખુલ્લે આમ ધમકી આપી હતી ને આ firing તેણે જ કરાવ્યું છે તેવી જવાબદારી પણ પોતે લીધી હતી. હવે પોલીસ છે જે બુકાનીધારી શખ્સોની તો શોધખોળ કરી જ રહી હતી, પરંતુ હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સની પણ શોધખોળ છે તે કરી રહી છે ને તેમણે જે આ વિડીયો બનાવ્યા હતા તે ક્યાંથી મૂક્યા છે તે અંગે પણ તપાસ છે તે હાથ ધરી હતી. આપણે જણાવી દઈએ કે રાજકોટ પોલીસની પાંચ જેટલી ટીમો છે તે હાર્દિકસિંહ જાડેજાની પાછળ છે તે લાગી છે ને કેટલીક પ્રાથમિક જાણકારીઓ પણ રાજકોટ પોલીસને આમાંથી મળી છે, જેમાં સૌથી પહેલાં સામે આવ્યું છે કે જે firing કરનારા શખ્સો છે તે રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાય છે. એટલે કે જે રીતે સીસીટીવી અને સર્વેલન્સથી રાજકોટ પોલીસે તપાસ હાથ ધરી છે, તેમાં જે આ firing કરનારા શખ્સો છે તે કથિત રીતે જે પ્રમાણે હાર્દિકસિંહે દાવો કર્યો છે કે તેમના માણસો છે, આ શખ્સો રૈયા સર્કલ સુધી દેખાયા હતા અને જે રીતે હાર્દિકસિંહ જાડેજાએ વિડીયો પોસ્ટ કર્યો હતો તેમાં પિન્ટુ ખાટડીના ઘરની જે રાજકોટમાં તેનું ઘર આવેલું છે તેની રેકી કરતા પણ વિડીયો છે તે મૂકવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે પોલીસ દ્વારા જે સીસીટીવી લાગેલા હોય શહેરમાં તેમાં તપાસ કરવામાં આવી હતી તો આ જે બે બુકાનીધારી શખ્સો છે તે રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાયા છે. તો બીજી તરફ આ વિડીયો છે તે એવી શક્યતા છે જે હાર્દિકસિંહ જાડેજાએ જે વિડીયો બનાવ્યો છે અને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યો છે પોતાનો, તે ગુજરાત બહારથી બન્યો હોય તેવી પ્રાથમિક જાણકારી પોલીસને મળી છે ને એટલે જ આ જ આધાર ઉપર પોલીસે બે ટીમ પોતાની બે ટીમ બનાવીને ઉત્તર પ્રદેશ મોકલી છે અને ત્રણ ટીમ મધ્યપ્રદેશ ખાતે પણ તપાસ અર્થે મોકલવામાં આવી છે. એટલે કે જે હાર્દિકસિંહ જાડેજા છે તે ગુજરાતની બહાર અન્ય કોઈ રાજ્યમાં હોય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે ને સૌથી વધારે શક્યતાઓ અત્યારે એવી રહેલી છે કે હાર્દિકસિંહ જાડેજા છે તે ઉત્તર પ્રદેશમાં છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે હાર્દિકસિંહ જાડેજા જે છે તે ખૂબ જ રીઢો ગુનેગાર છે ને તેના પર હત્યાનો પણ આરોપ છે, હત્યાનો પણ કેસ છે ને આમાં જ તે પેરોલ જમ્પ કરીને બે હજાર બાવીસમાં તે ફરાર થયો હતો ને હજી સુધી પોલીસ ચોપડે ફરાર જ છે ને ત્યારબાદ આ પ્રકારની ઘટનાને અંજામ આપવો એ ખૂબ જ મોટી ઘટના છે તે કહી શકાય ને રાજકોટ પોલીસની કામગીરી પણ અત્યારે વધી ગઈ છે. એમાં જો વાત કરવામાં આવે તો કે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો છે તે પણ શોધી રહી છે. ગુજરાતમાં પણ તેની શોધખોળ છે ને સાથે સાથે ગુજરાત બહાર પણ પાંચ જેટલી ટીમો છે તે અત્યારે આ હાર્દિકસિંહ જાડેજા છે તેની શોધખોળ કરી રહી છે. હાર્દિકસિંહ જાડેજાની વાત કરવામાં આવે તો પ્રાથમિક રીતે તેમણે એક અખબારને પણ આ firing ની ઘટના બાદ ઇન્ટરવ્યૂ આપ્યું હતું, તેમાં તેમણે કહ્યું હતું કે જૂની અદાવત છે પિન્ટુ ખાટડી અને રાજદીપસિંહ જાડેજા તેને દગાથી તેને ગાડીમાં બેસાડીને ત્યારબાદ તેને માર માર્યો હતો અને તેનો જ બદલો લેવા માટે તે આ બધું કરી રહ્યો છે તેવો પણ દાવો તેમણે કર્યો હતો. હવે તેમણે એવો જાનથી મારી નાખવાનો ધમકીઓ છે તે આપી છે, એટલે કે આ કોઈ પણ બીજી ઘટનાને અંજામ જો હાર્દિકસિંહ જાડેજા આપે તે પહેલાં તેની ધરપકડ કરવી છે તે રાજકોટ પોલીસ માટે જરૂરી બની ગઈ છે. ત્યારે હજુ સુધી હાર્દિકસિંહ જાડેજા એક્ઝેક્ટ ક્યાં છે તે હજુ સુધી રાજકોટ પોલીસને જાણ નથી થઈ, એટલે કે રાજકોટ પોલીસ છે તે સતત એક્શનમાં આવી છે ને હાર્દિકસિંહ જાડેજાને પકડી લેવો જલ્દીમાં જલ્દી એ પણ એક પડકાર છે તે રાજકોટ પોલીસ માટે બન્યું છે ને ખૂબ જ જરૂરી પણ બન્યું છે, કારણ કે આવી કોઈ બીજી ઘટનાને અંજામ આવે ને કદાચ કોઈ જાનહાનિ થાય તો ખૂબ મોટું ઘટના છે તે આ થઈ જશે. આ ઘટનાને ખૂબ મોટું રૂપ છે તે હજુ મળી જશે. એટલે કે હવે જોવાનું રહેશે કે રાજકોટ પોલીસ છે તે ક્યાં સુધીમાં હાર્દિકસિંહ જાડેજા સુધી પહોંચે છે ને બીજું એ કે આ જે firing કરનારા શખ્સો હતા તેને ક્યાં સુધીમાં પકડી લે છે, કારણ કે જે firing કરનારા શખ્સો હતા તે રીબડા આવીને જ firing કરી રહ્યા છે, એટલે કે ગુજરાત બહાર તેઓ પણ જાય તે પહેલાં firing કરવું જરૂરી છે. એક વાત એ પણ સામે આવી રહી છે, એક શક્યતા એ પણ સેવાઈ રહી છે કે હાર્દિકસિંહ જાડેજા છે તે પણ પોતે ખૂબ મોટો ડોન બનવા માગે છે અને પોતાની ગેંગ છે તે ઊભી કરી રહ્યો છે, તેવી પણ માહિતી છે તે સામે આવી આવી રહી છે. એટલે કે ગુજરાતમાં એક રાજકોટ જિલ્લામાં ખાસ કરીને કાયદો વ્યવસ્થાની સ્થિતિને સામે પણ સવાલો છે તે ઉઠ્યા છે, કારણ કે એક બાદ એક આવી ઘટનાઓ છે તે ગોંડલમાં સામે આવી રહી છે ને હવે રાજકોટ પોલીસ ક્યાં સુધીમાં આ શખ્સો છે તેમને પકડે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. મયુર.
હાલ તો સમગ્ર મામલે પોલીસે પાંચ જેટલી ટીમ અલગ અલગ રાજ્યોમાં મોકલી દેવામાં આવી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. હાર્દિકસિંહ છે તેમની પણ અત્યારે તપાસ કરાઈ રહી છે. હાર્દિકસિંહની વાત કરીએ તો માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં ત્રેવીસ જેટલા ગુનાઓ તેમની સામે નોંધાઈ ચૂક્યા છે. હાર્દિકસિંહ જાડેજા બે હજાર બાવીસના અમીન માર્ગ પરના મર્ડરનો આરોપી છે અને પેરોલ જમ્પ પર પંદર મહિનાથી તેઓ ફરાર છે. માત્ર ચાર હજારની રૂપિયાની લેતી દેતીના કેસમાં મૌલિક ઉર્ફે ભોલા નામના યુવકની હત્યા કર્યાનો તેના પર આરોપ છે. ત્રેવીસ વર્ષીય હાર્દિકસિંહ જાડેજા ખૂબ નાની ઉંમરથી કુખ્યાત છે એવું કહી શકાય, કારણ કે પંદર વર્ષની ઉંમરે જ તે બાળ આરોપી તરીકે કુખ્યાત હતો અને જે પ્રકારે વિગતો સામે આવી રહી છે તે મુજબ નાનપણથી જ તેમને ડોન બનવાના અભરખા રહ્યા હતા અને ગુજરાતની એક પણ બાળ જેલ આ કુખ્યાત ગુનેગારને સાચવવાની ના પાડી હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે કે ગોંડલ સહિત જિલ્લાભરની પાંચ અલગ અલગ ટીમ અત્યારે હાર્દિકસિંહ જાડેજાની શોધખોળ કરી રહી છે. ત્યારે હાર્દિકસિંહ જાડેજા જે છે તેમણે આ વિડીયો બહારથી એટલે કે ગુજરાતની બહારથી પોસ્ટ કર્યો હોવાનું પણ પોલીસની તપાસમાં સામે આવ્યું છે. જ્યારે આ બે આરોપી કે જેમણે firing કર્યું છે પેટ્રોલ પંપ ઉપર, તેઓ રાજકોટ તેમનું લોકેશન જે છે તે છેલ્લું અહીંયા સીસીટીવી તપાસ કર્યા હતા તેમાં જોવા મળ્યું હતું. ત્યારે હવે આગળ પોલીસ કઈ દિશામાં તપાસ કરશે તે પણ જોવું રહેશે.